સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી 1 કરોડ 9 લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પ્રજાની સુખાકારી માટે જ્યારે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોય, જેમાં લોકો આનંદની અનુભૂતિ પણ કરી રહ્યા છે. વોર્ડ નંબર 11માં અનેક કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તેમજ કાઉન્સિલરની ગ્રાન્ટમાંથી આ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં સુભાનપુરા ખાતે આવેલા અરુણાચલ ગોકુલધામ એલઆઈજી ફ્લેટ્સ, તેમાં પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બીજી તરફ પેવર બ્લોકની સાથે સાથે ઘણા બધા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વોર્ડ નંબર 11ના વિવિધ વિસ્તારોમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 11ના કાઉન્સિલરો તેમજ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા છે.
આજે સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર 11માં 1 કરોડ ને 10 લાખના ખર્ચે, એટલે કે સુભાનપુરા, ઇલોરા પાર્ક, અરુણાચલ રોડ, ધરમપુરાના અલગ અલગ વિસ્તારોની અંદર RCC road, paver block, gutter line, પાણીની લાઇન, રોડ રીસર્ફેસિંગ, કાર્પેટિંગ, આના અલગ અલગ 1 કરોડ 10 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે રીતે કોર્પોરેશન દ્વારા ગઈકાલે 330 કરોડના કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કર્યું હતું, આ ગઈકાલથી લઈને આગામી 2 વીકમાં સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર 9 અને 11માં થઈને 5થી 6 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. છેવાડાના માનવી સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચે, વિકાસના કાર્યો અને લોકોને સારી સુવિધા મળે એ આની પાછળનો આશય છે. અમારી સંગઠનની ટીમ, અમારા કોર્પોરેટરશ્રીઓ એ સતત પ્રજાના સંપર્કમાં હોય છે અને એના માધ્યમથી જે અમારા સુધી રજૂઆત આવતી હોય છે અને કોર્પોરેશન અને Gujarat સરકાર એમાં ફંડ એલોટ કરીને સોસાયટીમાં છેવાડા સોસાયટી સુધી આના લાભ પહોંચાડતી હોય છે. આ તમામ અમારી ટીમ બીજેપીના કારણે આ શક્ય બને છે અને લોકોની અંદર જે રીતે અમારા કાર્યકર્તાઓ હોય છે ત્યારે લોકોને પણ સરકારની બધી જ યોજનાઓનો લાભ, સરકારની બધી જ સ્કીમનો લાભ મળે એ દિશાની અંદર અમે સતત પ્રયત્નશીલ હોઈએ છીએ.
આજ રોજ સયાજીગંજ વિધાનસભાના અમારા વોર્ડ નંબર 11ના જે વિસ્તાર છે એમાં માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટમાંથી અને અમારા સૌ કોર્પોરેટર નરવીરસિંહ, સંગીતાબેન, મહાલક્ષ્મીબેન, અમારા ચારેયની ગ્રાન્ટમાંથી ટોટલ 1 કરોડ ને 10 લાખના કામોના ખાતમુહૂર્તના આજે કાર્યક્રમ રાખેલ છે, જેમાં અમારા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ, ધારાસભ્યશ્રી અને વિસ્તારના નાગરિકો સૌ અહીંયા હાજર રહ્યા છે. દરેક સોસાયટીમાં પેવર બ્લોક છે, આરસીસી રોડ છે, ડામરનો રોડ, કાર્પેટિંગ છે, લાઇટ છે, અલગ અલગ જે માગણી છે એ પ્રમાણેના કામો અમે લીધા હતા અને આજે એના ખાતમુહૂર્ત રાખ્યા છે.